નમસ્કાર ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે જે એપ્રિલ મહિનાની અંદર ટોપ ટેન શાકભાજીનું વાવેતર કરવાનું છે એના વિશે. તો એપ્રિલ મહિનાના શરૂઆતના દિવસોમાં આપણે કયા એવા દસ શાકભાજીનું વાવેતર કરવાથી આપણે છે લાખોમાં આવક મેળવી અને આવક છે બમણી મેળવી શકીએ છીએ, તો એ આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આ વીડિયો છે ને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સાચી સચોટ માહિતી મળે. અત્યારે એપ્રિલ મહિનામાં મરચીનું, પછી રીંગણનું ને એટલું સરસ મજાનું જો વાવેતર કરવામાં આવે ને તો એની આવક છે આપણે ત્રીસ ચાલીસ દિવસમાં જ મળવાની ચાલુ થઈ જાય છે અને બજારમાં ભાવ એના સો રૂપિયા કિલો સુધી જવાની શક્યતા પણ રહે છે. તો એવા કયા ટોપ ટેન શાકભાજી છે એનું વાવેતર કરવું જોઈએ એના વિશે આજે આ માહિતી આપવાની છે. તો આ વીડિયો છે ને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો અને જે પણ આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હવે એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ તો એ છે રીંગણનું વાવેતર કરવાનું. તો રીંગણની ખેતી છે અત્યારે ઉનાળામાં કહેતા હોય ખેડૂત મિત્રો કે અત્યારે રીંગણ છે કોણ ખાય, પણ અત્યારે આપણે પાછતરું વાવેતર કરવાનું છે એટલા માટે જો અત્યારે વાવેતર કરવાનું થાય એટલા માટે ચાલીસ પિસ્તાલીસ દિવસ પછી એમાં ફૂલ લાગવાની શરૂઆત થાય છે, એ પછી આવક છે શરૂ થાય છે અને ત્યારે બજારમાં છે એ ભાવ પણ આપણે સારા મળવાની શક્યતા છે. બાકી અત્યારે તો જેને રીંગણની આવક ચાલુ હશે એને ભાવ પૂરતા નથી મળતા. તો બેસ્ટમાં બેસ્ટ ટાઈમ છે અત્યારે એપ્રિલ મહિનાના શરૂઆતના દિવસોમાં રીંગણનું વાવેતર કરી અને આપણે સારું એવું ઉત્પાદન મેળવી શકીએ અને ઉત્પાદન મેળવ્યા પછી આપણે સારી આવક પણ મેળવી શકીએ. અને એ પછી આપણે વાવેતર કરવાનું છે જે બીજા શાકભાજીનું છે આપણે તુરિયાનું વાવેતર, જે પણ આપણે ગલકા પણ કહેતા હોય છે ખેડૂત મિત્રો. તો એમાં પણ અત્યારે બેસ્ટમાં બેસ્ટ સમય છે. અત્યારે એનો બજારમાં ભાવ જોજો તમે ખેડૂત મિત્રો, એનો સિત્તેરથી એંસી રૂપિયા સુધી કિલો ભાવ જોવા મળતો હોય છે. તે પછી આપણે આગળ વાત કરીએ તો એ છે આપણે સાકરટેટીની ખેતી. તો એ પણ આપણે એમાં અત્યારે એપ્રિલ મહિનામાં શરૂઆતના દિવસોમાં જો વાવેતર કરી દેવામાં આવે તો એમાં પણ આપણે ઉત્પાદન છે સારું મળે અને બજારમાં એની ડિમાન્ડ પણ ખૂબ જ વધુ હોય છે. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો એપ્રિલ મહિનામાં ભીંડાની ખેતી કરો અને એમાં પણ આપણે અત્યારે ભીંડા છે એ બજારમાં જોવો ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે, તો એની ડિમાન્ડ પણ અત્યારે ખૂબ જ વધુ જોવા મળતી હોય છે. અને અત્યારે જો પાછતરું વાવેતર કરવામાં આવે તો પાછળથી આપણે એમાં જૂન મહિનામાં ઉત્પાદન પણ એટલું ઓછું હોય છે અને આપણે બજારમાં એના એંશીથી સો રૂપિયા સુધી કિલો ભાવ મળવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. તો અત્યારે પાછતરું વાવેતર ભીંડાનું કરીને આપણે વધુને વધુ આવક મેળવી શકીએ છીએ. તો આ ભીંડાની ખેતીમાં પણ આપણે વધુને વધુ ફાયદો થાય છે. તેમજ એ પછી આપણે આગળ વાત કરીએ તો એ છે દૂધીની ખેતી. અત્યારે એપ્રિલ મહિનાના શરૂઆતના દિવસોમાં જો દૂધીનું પણ વાવેતર કરી દેવામાં આવે તો દૂધી છે એની ડિમાન્ડ પણ બજારમાં ખૂબ સારી એવી રહેલી હોય છે અને બજારમાં ભાવ પણ ખૂબ સારા એવા મળતા હોય છે. અને એ પછી આપણે તુરિયાનું પણ વાવેતર કરી શકીએ અને અત્યારે ઉનાળુ જે ધાણા ભાજી છે એનું પણ વાવેતર કરવાનો બેસ્ટ સમય છે. તેમજ મૂળાનું પણ વાવેતર કરી શકીએ છીએ. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો એ છે ઉનાળુ મગની ખેતી. તો એમાં પણ આપણે સાઠ દિવસનો પાક કમ્પ્લીટ થઈ જાય છે અને ઉત્પાદન છે એ પણ આપણે સાઠ દિવસમાં કમ્પ્લીટ થઈ અને ભાવ પણ બજારમાં સારા એવા મળે છે. મગનું વાવેતર છે એ અત્યારે બેસ્ટમાં બેસ્ટ કરવાનો સમય છે. જે વાવેતર કરતા હોય ખેડૂત મિત્રો, તો વહેલું વાવેતર કરેલું હોય છે એને પણ અત્યારે ઘણો બધો એવો ફાયદો થશે, આગતરામાં ભાવ પણ સારા એવા મળશે. અને ટપક પદ્ધતિથી પણ વાવેતર થાય છે અને જો ફુવારા પદ્ધતિ પણ અપનાવી શકીએ છીએ. તો ટપક પદ્ધતિથી જે વાવેતર કરતા હોય એમાંય આપણે મલ્ચિંગથી જે ખેડૂત મિત્રો વાવેતર કરે છે એને ઉત્પાદનમાં પણ ઝાઝો એવો ફરક પડે છે અને આવક પણ છે એ ધારી મેળવી શકે છે. શક્ય હોય ને તો એકાદ વીઘામાં જે શાકભાજીનું ખેડૂત મિત્રોને વાવેતર કરવું જ જોઈએ અને એમાંય મલ્ચિંગ પદ્ધતિથી વાવેતર કરવામાં આવે તો ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ અને પાણીની પણ બચત થાય છે એમાં. તેમજ એમાં પૂરતા પ્રમાણમાં ખાતર સૌથી પહેલાં છાણિયું ભરી અને પછી જ વાવેતર કરવું. અને અત્યારે મકાઈનું પણ વાવેતર કરીને આપણે બજારમાં સારો એવો ભાવ મેળવી શકીએ છે. તેમજ આપણે ગલગોટાનું પણ વાવેતર કરી અને એમાંથી પણ સારો એવો નફો મેળવી શકીએ છીએ. લગ્નગાળાની સિઝનમાં ફૂલની ડિમાન્ડ પણ ખૂબ જ સારી એવી રહેલી હોય છે. અને મરચી છે એ અત્યારે વાવેતર કરવાનો યોગ્ય સમય છે. જે પાછતરું વાવેતર ખેડૂત મિત્રો કરતા હોય છે મરચીનું, એને પણ એમાં સારો એવો નફો મળતો. તેમજ અત્યારે જે ડૂમમાં વાવેતર થતું હોય છે શાકભાજીનું, એમાં ઘણો એવો નફો રહેતો હોય છે અને ઉત્પાદન પણ વધુ મળતું હોય છે. અને ખેડૂત મિત્રો, ઉનાળુ મરચીનું જે આગતરું વાવેતર કરેલું છે એને તો અત્યારે સારો એવો લાભ મેળવવાનો જ છે, પણ અત્યારે એપ્રિલ મહિનામાં જો પાછતરું વાવેતર કરીએ તો આપણે એનો નફો છે એ ચોમાસાની સિઝનમાં સારો એવો મળતો હોય છે. અને અત્યારે ગલકાનું પણ પાછતરું જે પણ ખેડૂત મિત્રોએ વાવેતર કરે એને પણ જૂન જુલાઈ મહિનામાં છે ઉત્પાદન એ ખૂબ જ ઓછું જોવા મળતું હોય છે બજારમાં, અને બજારમાં એની ડિમાન્ડ છે સો રૂપિયા કિલો ભાવ સુધી થતી હોય છે. તો અત્યારે તુરિયા, ગલકા, પછી આપણે જે કારેલાની ખેતી પણ વહેલા પદ્ધતિથી કરી શકીએ છીએ અને વધુને વધુ આવક મેળવી શકીએ છીએ. તેમજ આ શાકભાજી જે ટોપ ટેન કીધા એના વાવેતર કર્યા પછી એમાં પચીસ ત્રીસ દિવસ પછી યુરિયા ખાતરની જે ભલામણ હોય છે એ સમયસર જે આપી દઈએ તો છોડનો વિકાસ છે સારામાં સારો થાય અને ઉત્પાદન છે એ પણ આપણે જલ્દીથી મેળવી શકીએ છીએ. અને વધુને વધુ ઉત્પાદન મેળવવા માટે સમયસર દવા, ખાતર ને પાણી છે એ સારું આપી દેવું. અને અત્યારે ચીભડાનું વાવેતર કરી દેવામાં આવે તો પણ સારો એવો નફો મળતો હોય છે. કાકડી છે અત્યારે બેસ્ટમાં બેસ્ટ વિકલ્પ છે અને બજારમાં એની બારે માસ ડિમાન્ડ રહેતી હોય છે, તો એનું પણ અત્યારે આપણે વાવેતર કરી શકીએ છીએ. એપ્રિલ મહિનામાં આ વાવેતર શાકભાજીના કરવાથી આપણે ઘણો એવો નફો મળતો હોય છે અને ઉત્પાદન છે એ પણ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ. તો સમયસર અત્યારે વાવેતર કરી દેવું જોઈએ, જેથી કરીને આપણે કાકડી છે એ બજારમાં સૌથી પ્રિય દરેક મિત્રોને હોય છે અને સૌને ભાવતી હોય છે. તો એ કાકડી છે તો એનું વાવેતર કરવું એ ખૂબ જ જરૂરી બની રહેતું હોય છે. તો જે પણ ખેડૂત મિત્રોને એપ્રિલ મહિનામાં આ શાકભાજીનું વાવેતર કરવું હોય તો એ વહેલી તકે કરી દઈએ, જેથી કરીને આપણે ત્રીસ દિવસની અંદર જ આવક ચાલુ થઈ જાય છે. અને એમાં અત્યારે થીપ્સ, પોપટી અને ચૂસિયા જીવાતનો ઉપદ્રવ વધુ જોવા મળતો હોય છે, તો એના ત્રણથી ચાર દિવસના સમયગાળે આછો એવો દવાનો છંટકાવ અને આવી રીતે જો ધીરે ધીરે ચાલી અને દવાનો છંટકાવ કરવાનો હોય છે. તેમાં ફૂગનાશક અને જંતુનાશક દવા છે એ સમયસર આપી દેવી જોઈએ, જેથી કરીને આપણે સારું એવું ઉત્પાદન મળે. તો સીભડાની આવક છે એ પણ આપણે સારા એવી મજાની ત્રીસ દિવસ પછી ચાલુ થઈ જાય છે. અને મરચી છે એ અત્યારે ફૂલ અવસ્થાએ જે પણ ખેડૂત મિત્રોને હોય છે એને પણ અત્યારે દવા છે એ સમયસર છંટકાવ કરતો રહેવો જોઈએ, જેથી કરીને થીપ્સને કુકરમાં આપણે સારું એવું રિઝલ્ટ મળે છે. મરચી છે અત્યારે સૌરાષ્ટ્ર પંથકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયેલું છે, તો એ ખેડૂત મિત્રોને અત્યારે ફૂલ અવસ્થાએ જે કુકરની દવાનો ઉપયોગ કરવો હોય તો એના વિશે પણ આપણે આના પછીના વિડીયોમાં માહિતી આપશું. તેમજ અત્યારે ડુંગળીનું વાવેતર કરવાનો પણ બેસ્ટમાં બેસ્ટ સમય છે, એમાંથી પણ આપણે સારો એવો નફો મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં માહિતી કેવી આપવામાં આવી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. મારા વીડિયો ધ્યાનથી સાંભળી બદલ દિલથી આભાર.